જ્યારે અમે પાછા ફર્યા ત્યારે રાત થઈ ગઈ હતી. હું અધીરો થઈ રહ્યો હતો, પણ મમ્મીને ધાર્મિક વિધિઓ વિશે ચિંતા હતી. ઘણી નાની વિધિઓ કરતી વખતે મધ્યરાત્રિના બાર વાગ્યા હતા. અંતે, મેં મમ્મીને ઇશારાથી કહ્યું કે હવે હું મારા રૂમમાં જવા માંગુ છું. પછી મમ્મી મારી પત્નીને રૂમમાં લઈ ગઈ અને બેઠી. તેના ચહેરા પર એક વિચિત્ર સ્મિત હતું, જેનું કારણ મને સમજાયું નહીં. મહેમાનો રૂમમાંથી બહાર નીકળી ગયા. દરવાજો બંધ હતો અને મારી પત્ની પલંગ પર પગ ફેલાવીને બેઠી હતી. રૂમ સુંદર રીતે વાસ્તવિક ફૂલોથી શણગારેલો હતો. હું ધીમે ધીમે પલંગ તરફ ગયો અને તેની સામે બેઠો. આજે તે દિવસ હતો જ્યારે મારી ઈચ્છાઓ પૂર્ણ થવાની હતી. મારા અદ્ભુત જીવનમાં એક વસ્તુ ખૂટતી હતી, તે સુંદર પત્નીની હાજરી મને પૂર્ણ કરી દેત. મેં મારો હાથ ઊંચો કર્યો અને પડદો ઉપાડ્યો. પરંતુ બીજી જ ક્ષણે એવું લાગ્યું કે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો, કારણ કે મારી કાકીની પુત્રી મારી સામે બેઠી હતી. પણ તેના સ્મિત છતાં, તેના ચહેરા પર કોઈ ખાસ ચમક નહોતી. તેનો રંગ કોલસા જેવો કાળો હતો. હું પણ સામાન્ય છું. અને સૌથી મહત્વની વાત એ છે કે તેનો જમણો ગાલમાં ડાઘ છે. મારા હૃદયમાં એક વેદના હતી. તે શાંતિથી બેઠી હતી, કદાચ તે અપેક્ષા રાખતી હતી કે હું તેના વખાણ કરું અથવા તો હું તેનો ચહેરો જોઉં. પરંતુ પછી મને ફરીથી તેની તરફ જોવાનું મન ન થયું. અને મારા મગજના જ્ઞાનતંતુઓ મને ગુસ્સાથી પૂછવા લાગ્યા કે, તેં હા કહી દીધી, પણ તારો ચહેરો એવો છે કે તને એકવાર જોયા પછી હું તને ફરીથી જોઈ શકતો નથી. તમે મારી અપેક્ષાઓ પર ખરા ઉતર્યા નહીં. મેં તને જોયા વિના હા પાડી દીધી. તે ધીમે ધીમે હસતી હતી. અચાનક તે મારી તરફ જોવા લાગી. મારા શબ્દોથી તેની આંખોમાં આંસુ આવી ગયા. મને હંમેશા ગોરી ત્વચાવાળી છોકરી જોઈતી હતી અને મને એમ હતું કે મારી પત્નીનો રંગ કેટલો મહત્વપૂર્ણ હશે. મેં મારા સપનામાં પણ વિચાર્યું ન હતું. હું ડરી ગયો અને પલંગ પરથી નીચે ઉતર્યો અને કહ્યું કે હું તને છૂટાછેડા આપીશ. હું તને મારી પત્ની નહીં બનાવીશ. રિસેપ્શનમાં બધા તને જોશે અને આ બધી વાતોને કારણે મારી મજાક ઉડાવશે. થોડીવાર મૌન છવાઈ ગયું. અચાનક તે પલંગ પરથી નીચે ઉતરી અને મારા પગ પકડી લીધા. રોહિતજી, ભગવાન માટે મને છૂટાછેડા ન આપો. મારા માતાપિતા ખૂબ ગરીબ છે. હું કદરૂપી છું, એ કેટલો મોટો આઘાત હશે તેમના માટે. તેમનો શું વાંક છે? હું તમને દરેક ખુશી આપીશ, બસ મને છૂટાછેડા ન આપો. તે રડી રહી હતી, પણ તેના હાથ-પગ તેની સામે ખૂબ જ વિચિત્ર દેખાતા હતા.
હું પાછળ હટી ગયો. મેં મારા માથા પરથી ટોપી ઉતારી અને ફેંકી દીધી. મારું હૃદય ઈચ્છતું હતું રૂમમાં બધું જ નષ્ટ કરી દઉં. તે રડી રહી હતી. અચાનક તે પોતાની જગ્યાએથી ઊભી થઈ અને કહ્યું, જો તમને મારો દેખાવ પસંદ નથી તો તમારે બીજા કોઈ સાથે લગ્ન કરી લેવા જોઈએ. હું તને ક્યારેય રોકીશ નહીં. હું ઘરના કોઈ ખૂણામાં સૂઈ રહીશ અને તમારા લોકોની સેવા કરતી રહીશ. હું તમને ખૂબ પ્રેમ કરું છું અને તમારા વિના રહી શકતી નથી. મારી અંદર નફરતની બીજી લહેર ઉભરાઈ. હું હવે તેનો મારી સાથેનો કોઈ પણ પ્રકારનો સંબંધ સહન કરી શકતો નથી. પણ હું ના કંઈ કરી શક્યો નહીં. રૂમમાં થોડો સમય રહ્યા પછી મેં દરવાજો ખોલ્યો અને બહાર ગયો. તે બહાર સોફા પર બેઠી હતી. મને બહાર આવતો જોઈને તેના ચહેરા પર ફરી એકવાર સ્મિત આવી ગયું. હું ઘર છોડીને રસ્તા પર કોણ જાણે કેટલો સમય રાહ જોતો રહ્યો. આખરે મેં નક્કી કર્યું કે હું મારા પડોશીઓ જેવી સુંદર છોકરી સાથે લગ્ન કરીશ. બીજા દિવસે જ્યારે પાર્ટી હતી ત્યારે મેં તેને ચેતવણી આપી હતી કે તેના ચહેરા પરથી પડદો નહીં હટાવે. તે ગરીબ છોકરી મારી વાત માની ગઈ. આખી પાર્ટી દરમિયાન લોકો કહેતા રહ્યા, આવી સ્થિતિમાં પણ પડદો ના હટાવ્યો. પરંતુ વિદાય બધાને ચૂપ કરી દે છે. લગ્ન પછી જ્યારે દાવત શરૂ થઈ ત્યારે મેં બધે બહાના બનાવીને ના પાડી દીધી, પરંતુ બીજે દિવસે કામ પર જવાનું શરૂ કર્યું. પરંતુ મારો શ્રેષ્ઠ મિત્ર રાકેશ છે રાકેશ ઘણું સમજી ગયો હતો. મારા જેવો વ્યક્તિ જે મુસાફરીનો શોખીન છે, તેણે લગ્નના બીજા જ દિવસે કામ પર પહોંચી ગયો. તેણે મને તે સાંજે દાવત માટે તેના ઘરે આમંત્રણ આપ્યું. હું ના પાડવા માંગતો હતો. પરંતુ તેની જીદે મને તેની સાથે વાત કરવા માટે મજબૂર કર્યો. તેણે કહ્યું, લગ્નના બીજા દિવસે શું કામ છે? તું હવે ભાભી સાથે દાવત માટે મારા ઘરે ચોક્કસ આવજે. મારો ઉદાસ ચહેરો જોઈને તે બધું સમજી ગયો હતો. હું ન ઈચ્છતો હોવા છતાં તે સાંજે હું મારી પત્ની સાથે ત્યાં પહોંચ્યો. જ્યારે મારા બે મિત્રોએ મને તે સામાન્ય દેખાવવાળી છોકરી સાથે આવતો જોયો ત્યારે તેઓ સમજી ગયા કે મારો ચહેરો કેમ ઉદાસ હતો. તેના ઘરે ઘણા પ્રકારના વાનગીઓ જમવામાં હતી. તેના પરિવારે મને પરિવારનો સભ્ય માન્યો હતો, પરંતુ તે તેમની સાથે મારી પહેલી મુલાકાત હતી. રાકેશે મને રાત્રિભોજન માટે બેસવા કહ્યું, પરંતુ હું થોડીવાર માટે અચકાયો. તેની નાની બહેન રાત્રિભોજનના ટેબલ પર જઈ રહી હતી. તેને જોઈને હું જમવાનું ભૂલી ગયો. આટલી સુંદર છોકરી આ દુનિયામાં આવી છે? લાંબા વાંકડિયા વાળ, નાજુક ચહેરો અને ગોરા રંગે મારા હૃદય અને મનને મોહી લીધું. હું તે છોકરીને મારી પત્ની બનાવવા માંગતો હતો. જ્યારે તેની મારી આંખોની દિશા સમજાઈ ત્યારે તેણે મારી તરફ જોયું અને તેનો ચહેરો શરમથી લાલ થઈ ગયો.
મારું હૃદય કાબૂ બહાર હતું. હું તેને કોઈપણ કિંમતે મારી પત્ની બનાવવા માંગતો હતો. મારી કદરૂપી પત્ની આ બધું ચૂપચાપ જોઈ રહી હતી. તેણે ખૂબ ઓછું જમવાનું ખાધું હતું. સમીરના ઘરેથી પાછા ફરતી વખતે મેં મારા મનમાં નક્કી કર્યું હતું કે હું સમીરની બહેન સાથે વાત કરીશ અને મેં વધુ રાહ જોઈ નહીં. બીજા જ દિવસે મેં તેને મારી લાગણીઓ કહી. તેમણે કહ્યું, પણ તારા લગ્ન તો બે દિવસ પહેલા જ થયા છે. મેં તેને સત્ય કહ્યું. મેં કહ્યું, મને આવી કુરૂપતા નથી જોઈતી. હું મારી પસંદગીની છોકરી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તારી બહેનને દુનિયાની બધી ખુશીઓ આપીશ. મેં તેને દરેક રીતે મનાવી લીધો. કદાચ તેણે તેને વિચારવા માટે મજબૂર કરી દીધી. આખરે તેણે નિર્ણય લીધો અને મારા લગ્ન માટે સંમત થઈ ગઈ. તે ખૂબ જ ખુશ હતી. મેં ઘરે આવીને પહેલા મારી માતાને કહ્યું. મારી વાત સાંભળીને તેના ચહેરા પર કોઈ આશ્ચર્ય નહોતું. એવું લાગતું હતું કે બધું પહેલેથી જ ટાઈપ થઈ ગયું છે. એક અઠવાડિયા પછી મેં આરતી સાથે લગ્ન કર્યા અને તેને મારા ઘરે લાવી. તેની સુંદરતા અને મેકઅપ જોઈને મારી પહેલી પત્ની ચૂપચાપ રૂમની બહાર નીકળી ગઈ. મેં કબાટમાંથી તેના બધા કપડાં કાઢ્યા અને તેને કહ્યું કે આરતી હવે આ રૂમમાં રહેશે. માતાના રૂમના સ્ટોર રૂમમાં સૂઈ જા, મેં નફરતભર્યા સ્વરમાં કહ્યું. પણ તેણે કંઈ કહ્યું નહીં. હા, તેની આંખોમાં ચોક્કસ આંસુ ચમકી રહ્યા હતા. તેણે શાંતિથી સ્ટોર રૂમમાં પોતાનું સ્થાન બનાવ્યું અને સવારથી મોડી રાત સુધી પોતાનું કામ કર્યું. જાણે તેમને મફત નોકરાણી મળી ગઈ હોય અને દરેક નાની વાત પર અપમાન કરવામાં આવ્યું. આરતી રાણીની જેમ રહેતી હતી. મેં મારા ધર્મ મુજબ માતાનું આ સ્વરૂપ પહેલાં ક્યારેય જોયું નહોતું. પણ મને જાનકીમાં કોઈ રસ નહોતો. તેથી જ મારી માતાએ તેને ગમે તેટલો અત્યાચાર આપ્યો તેનાથી મને કોઈ ફરક પડ્યો નહીં. મારા નવા જીવનમાં હું ફેશનેબલ છોકરી હતી. તેને નવી શૈલીના કપડાં પહેરેલી અને હંમેશા મેકઅપ કરતી જોઈને મને ખૂબ આનંદ થતો. જાનકી ઘરના બધા કામ કરતી. કોઈને તેની પાસેથી કોઈ કામ કરાવવાની જરૂર નહોતી. લગ્નના થોડા સમય પછી લગ્નના થોડા સમય પછી હું આરતી સાથે હનીમૂન પર ગયો. જ્યારે હું લાંબા ગ્રુપ ટૂર પછી પાછો ફર્યો ત્યારે મને ખબર પડી કે આરતી ગર્ભવતી છે અને તેનું જીવન નવો વળાંક લે છે. હું ખૂબ ખુશ હતો. એક વાત મને પરેશાન કરતી હતી. જાનકી જે ઘરમાં શાંતિથી ફરતી હતી તે મને મારા પડછાયા જેવી લાગવા લાગી. તે ક્યારેય કંઈ કહેતી નહોતી. ઘણી વખત મારી માતા તેને મારતી હતી અને તો પણ તે શાંતિથી કામ કરતી હતી. એક દિવસ જ્યારે દૂધ બળતું હતું, ત્યારે મારી માતાએ તેને લાકડીથી એટલી બધી મારતી હતી કે તે રડવા લાગી. આ કહેતા જોતાં જ મને ખબર નથી કેમ, પરંતુ મારા હૃદયમાં એક વિચિત્ર બેચેની ભરાઈ ગઈ. જો હું કામ પર હોત તો મને ફક્ત તેની ફરિયાદો જ દેખાઈ હોત. આજે પણ હું વહેલો પાછો આવ્યો. અને હવે તપાસમાં મેં જે જોયું તે જોયા પછી હું કાંપી ગયો. બાળક રડી રહ્યો હતો. જ્યારે હું જાગ્યો ત્યારે મેં આરતીને બેધ્યાનપણે સૂતી જોઈ. મેં તેને ખવડાવ્યું અને તેનું ધ્યાન રડતા બાળક તરફ દોર્યું, પણ તે ફરી વળીને સૂઈ ગઈ. બાળક આખી રાત રડતું રહ્યું અને હું તેની સંભાળ રાખતો રહ્યો. અને બાળકને સુવડાવ્યા પછી હું એક ઓરડાથી બીજા ઓરડામાં જતો રહ્યો, જ્યાં હું થોડા સમય પહેલા હતો. સ્ટોર રૂમનો દરવાજો ખુલ્લો હતો. જાનકી રડી રહી હતી અને તે સામે ઊભી હતી. જોઈ લે, લગ્ન પહેલાં તારી માતાએ મારી સાથે જે કંઈ કર્યું, મેં તેનો બદલો કેવી રીતે લીધો. તારો ચહેરો અને દેખાવ જોઈને મેં અનુમાન લગાવ્યું હતું કે મારો દીકરો તમને ક્યારેય સ્પર્શ કરશે નહીં. તેથી જ મેં જાણીજોઈને તારા લગ્ન કરાવ્યા હતા. ઘરમાં કચરાની જેમ રાખશે અને તારી માતા જે પીડા અનુભવે છે તે મને ખૂબ રાહત આપે છે. મધ્યરાત્રિએ અહીં ભગવાનની માળાનો જાપ કરીને તું શું સાબિત કરવા માંગે છે? તે ખૂબ જ ઉમદા બનવાનો પ્રયાસ કરી રહી છે? જા, મારા માટે દૂધમાં કેળાં નાખીને લઈ આવ. માતાએ તેને જોરથી લાત મારી અને શાંતિથી તેની જગ્યાએથી ઊભી થઈ ગઈ. જાણે મારા પર પહાડ તૂટી પડ્યો હોય એવું લાગ્યું મને. માતાએ તેના જૂના બદલા માટે મારો ઉપયોગ કર્યો હતો. મને ખબર નહોતી કે કાકીએ તેની સાથે શું કર્યું છે. આમાં જાનકીનો વાંક નહોતો. તે મારા પર ગુસ્સે થઈ ગઈ હશે. જો તે બેસીને ભગવાનને મારા વિશે ફરિયાદ કરતી હશે. ભગવાન જાણે મારું ભાગ્ય શું હશે. મને ઓફિસમાં લોકોના બદલાયેલા ચહેરા યાદ આવવા લાગ્યા. મારી ફરિયાદો વારંવાર બોસને કરવામાં આવી રહી હતી. મારું બાળક આખો દિવસ ત્યજી દેવાયેલા બાળકની જેમ પડેલું રહેતું હતું. અને તે પોતાને સજાવવામાં જ વ્યસ્ત રહેતી હતી. તે મારાથી દૂર જવા માંગતી હતી, પણ મેં તેનો હાથ પકડી રાખ્યો. માતા, મેં આજે જે સાંભળ્યું છે તે પછી હું આ પાપ કરવા માંગતો નથી. આજથી હું જાનકીને મારી પત્નીનો દરજ્જો આપીશ. હવે તે રૂમમાં નહીં પણ બીજા રૂમમાં રહેશે. હવે આ બંને પત્નીઓને ન્યાય આપવાની જવાબદારી મારી છે. અને આજ પછી તમે મારી પત્નીને કંઈ નહીં કહો.
મેં મારો હાથ ઊંચો કરીને માતાને કહ્યું, જેનો ચહેરો તેનો રંગ ગુમાવી ચૂક્યો હતો, પણ મને ખબર નથી કે કેમ મને મારા હૃદયની નજીક શાંતિ વધતી જતી લાગી. જાનકીની આંસુઓથી ભરેલી આંખોમાં પણ એક અનોખી ખુશી દેખાતી હતી. તેના ચહેરા પર સ્મિત હતું. મેં જોયું કે દુપટ્ટો તેનો થોડો હલતો હતો અને તેના ચહેરા પર નિર્દોષતા દેખાતી હતી. ધીમે ધીમે હું તેને મારા રૂમ તરફ લઈ ગયો. સવાર પડતાની સાથે જ મેં જાહેર કર્યું કે હું મારી બંને પત્નીઓને સમાન અધિકાર આપીશ. આરતી શરૂઆતમાં ખૂબ રડી અને ચીસો પણ પાડી, પણ તે મારી સંપત્તિ અને મને ગુમાવવા તૈયાર નહોતી. અને જાનકી એટલી ખુશ હતી કે તે ઉઠતી અને બેસતી વખતે ભગવાનનો આભાર માનવાનું ક્યારેય ભૂલતી નહોતી. તે બધા કામ પહેલાંની જેમ જ કરતી હતી. ફરક માત્ર એટલો હતો કે તેની આંખોમાં આંસુઓને બદલે હંમેશા સ્મિત રહેતું. મને સમજાયું કે સાચી ખુશી આપતી પત્ની કેવી હોય છે. મારા કપડાં અને પગરખાં હંમેશા તૈયાર હોય છે. તે પોતાના હાથે મને ગરમાગરમ ભોજન પીરસતી હતી અને ક્યારેય ફરિયાદ નહોતી કરતી. અને હવે મેં પણ મારા હૃદયમાં ફરિયાદ કરી છે. મેં નક્કી કર્યું હતું કે મેં તેની સાથે ગમે તેટલો અત્યાચાર કર્યો હોય, હું ચોક્કસ તેનો બદલો લઈશ. તો મિત્રો, સાચી ખુશી અને સાચો સંબંધ ફક્ત સુંદરતા અને દેખાડાથી નહીં, પરંતુ પ્રેમ, સમર્પણ અને સેવાથી બને છે. વ્યક્તિ પોતાની અંદર જુએ છે અને પોતાની ભૂલો સ્વીકારે છે અને તેને સુધારવાનો નિર્ણય લે છે, ત્યારે જ તે ખરેખર ન્યાય કરે છે. તેના જેવી પત્ની પાસેથી આદર અને પ્રેમ મેળવીને તેમને સમજાયું કે વાસ્તવિક સુંદરતા બાહ્ય નથી, પણ આંતરિક છે, જે ત્યાગ, સેવા અને સ્મિતમાં રહે છે. આજની વાર્તા આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને આ ચેનલને શેર કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવા વિડીયોઝની સૂચના તરત જ મળે. આભાર.